ચલો, આજે આપણે તમને બધા બાળકોને ગમે ને એવું સરસ મજાનું બાળગીત કરવાના છીએ, તો તમે કરશો ને? હા. ભણવા જવાના, ભણવા જવાના, ભણવા જવાના, ભણવા જવાના. અમે ભાઈ બેન ભેગા, અમે ભણવા જવાના. ભણવા જવાના, ભણવા જવાના. વહેલા ઉઠવાના, વહેલા ઉઠવાના. નાઈ લેવાના, ધોઈ લેવાના. અમે ભાઈ બેન ભેગા, અમે ભણવા જવાના. ભણવા જવાના, ભણવા જવાના. સફાઈ કરવાના, સફાઈ કરવાના. પ્રાર્થના કરવાના, રમત રમવાના. અમે ભાઈ બેન ભેગા, અમે ભણવા જવાના. ભણવા જવાના, ભણવા જવાના. લખતા શીખવાના, વાંચતા શીખવાના. અમે ભાઈ બેન ભેગા, અમે ભણવા જવાના. ભણવા જવાના, ભણવા જવાના. એકડો શીખવાના, બગડો શીખવાના. એકડો શીખવાના, કક્કો શીખવાના.
અમે ભાઈ બેન ભેગા, અમે ભણવા જવાના. ભણવા જવાના, ભણવા જવાના. અમે ભાઈ બેન ભેગા, અમે ભણવા જવાના. અમે ભાઈ બેન ભેગા, અમે ભણવા જવાના. મજા આવી બેટા? તો મિત્રો, તમને આ મારા બાળકોનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. બાય.